Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગરમીમાં ખાવાની મજા આવે એવા ઠંડા ઠંડા દહીંવાળું દહીં વડા. અહીંયા દહીં વડા સોફ્ટ અને એકદમ પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવશો એ બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો સૌથી પહેલાં અહીંયા આપણે દહીં વડા બનાવવા માટે વડાનું અહીંયા બેટર રેડી કરવાનું છે. તો એની માટે અહીંયા મેં 2 વાટકા જેટલી અડદની દાળ લીધી છે, જે ફોતરા વગરની હોય છે, અને 1/4 કપ જેટલી આપણે મગની પીળી દાળ લેવાની છે, એ પણ ફોતરા વગરની લેવાની છે. અહીંયા તમારું માપ જો પરફેક્ટ હશે તો તમારું અહીંયા દહીં વડા એકદમ જ પરફેક્ટ બનશે. હવે આપણે આ બંને દાળોને તમારે એક વાસણમાં લઈ લેવાની. અડદની દાળ અને મગની ફોતરાવાળી દાળ લઈ લીધા પછી તમારે આને 2થી 3 વખત પાણીથી ધોઈ લેવાની છે, જેમાંથી જે સફેદ પાવડરનો જે ભાગ હોય છે એ નીકાળી તમારે દેવાનો છે. 2થી 3 વખત આવી રીતે પાણીમાં ધોવાઈ જાય પછી આની અંદર દાળ ડૂબે એટલું તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. અહીંયા તમે પાણી એડ કર્યા પછી તમારે આને 4થી 5 કલાક માટે પલાળવા દેવાની છે. 5 કલાક પછી તમે જોશો તો દાળ બંને આ રીતે ફૂલીને રેડી થઈ જશે. પછી તમે આવી રીતે તોડીને જોશો તો ઇઝીલી તૂટી જાય એટલી અહીંયા દાળ તમારે પલાળીને રાખવાની રહેશે. હવે આમાંથી આપણે વધારાનું પાણી કાઢી દઈશું અને આ બંને દાળોને આપણે એક મિક્સર જારના બાઉલમાં લઈ લઈશું. મિક્સર જારના બાઉલમાં લઈ લીધા પછી આની અંદર તમારે જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું. અહીંયા પીસતા ટાઈમે તમારે પાણીનો ઉપયોગ બહુ નથી કરવાનો અને એને આવી રીતે સોફ્ટ પેસ્ટ બનાવીને તમારે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે પાણીનો ઉપયોગ અહીંયા બહુ આપણે કરવાનો નથી અને આ રીતે ઘટ્ટ બેટર તમારે રાખવાનું રહેશે. હવે આ બધા બેટરને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે વડાને એકદમ સોફ્ટ બનાવવાના છે, તો અહીંયા તમારે આ વડાના બેટરને આપણે ફેટવાનું રહેશે. તો અહીંયા તમારી પાસે જો આવું વિસ્કર ના હોય તો તમે અહીંયા કોઈ બી સ્પૂનથી કે તમને જેનાથી ફાવે તમે એનાથી કરી શકો છો. હાથેથી બી આ સરસ રીતે તમે ફેટી શકો છો. આવી રીતે જો તમારી પાસે કોઈ બી સાધન ના હોય તો તમે હાથેથી બી કરી શકો છો. પણ મારી પાસે આ કેકનું મિક્સર છે જે બજારમાં મળતું હોય છે, મારી પાસે છે એટલે હું આનાથી કરું છું. આનાથી કરવાથી જલ્દી એ ફેટીને સોફ્ટ થઈ જાય છે, 2થી 3 જ મિનિટમાં થઈ જાય છે. અહીંયા પાણીનો ઉપયોગ કર્યા વગર જ તમારે આને ફેટવાનું રહેશે. આ રીતે મને અહીંયા મારો પાસે મશીન હોવાથી 3થી 4 જ મિનિટ લાગે છે, પણ તમે જો હાથેથી કે બીજા કોઈ સાધનથી કરશો તો એને તમારા બેટર પ્રમાણે સમય લાગશે. આ રીતે તમારું ફ્લફી બેટર બનીને રેડી થઈ જશે, તમે જોઈ શકો છો, અને એકદમ આવી રીતે ઘટ્ટ બેટર બનીને રેડી થઈ જશે. આ રીતનું તમારું બેટર રેડી કરવાનું, પતલું ના થઈ જાય ખાસ ધ્યાન રાખવાનું. એક વખત પછી આવી રીતે તમારે આ બેટરને હલાવી દેવાનું. હવે તમારું અહીંયા બેટર ફ્લફી થયું છે કે નહીં એ ચેક કરવા માટે એક વાટકીમાં આવી રીતે પાણી લેશું. પછી આપણે જે બેટર છે એ થોડુંક આવી રીતે લેશું હાથમાં અને આ પાણીની અંદર આ બેટરને એડ કરીશું. આ રીતે આવી રીતે જો બેટર પાણીમાં તળે તો તમારે સમજી લેવું કે તમારે અહીંયા તમે ફેટ્યું છે એ બરાબર ફેટ્યું છે, તમારા અહીંયા વડા બનાવવા માટે રેડી થઈ ગયું છે બેટર. અને જો પાણીમાં તરે નહીં તો તમારે હજી સમય પ્રમાણે ફેટવાનું રહેશે. હવે આપણે
આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેવું જીરું અને થોડાક લીલા મરચાંના ટુકડા એડ કરીને આપણે આ બેટર રેડી કરી દેવાનું છે.
આ બેટરમાંથી વડા બનાવવાનું છે, તો એની માટે આપણે ગેસ ચાલુ કરીને સાઈડમાં તેલ ગરમ કરવા પહેલાંથી જ મૂકી દેવાનું. તેલ અહીંયા તમારું બહુ ગરમ ના હોય એ રીતનું કરવાનું છે. ટેમ્પરેચર તમારે અહીંયા મીડિયમ રાખવાનું રહેશે ગેસનું. હવે આપણે એક એક આવી રીતે બેટરનું તમારે જે સાઇઝમાં વડા બનાવવા હોય એ રીતે બેટર લેવાનું હાથેથી અને એક એક આવી રીતે એડ કરતું જવાનું તેલમાં. આ એકદમ ફ્લફી હશે એટલે સરસ રીતે આ ઉપર જ તરશે, તમે જોઈ શકો છો. અને પછી 2 મિનિટ જેવું થાય પછી આ બેટરના વડાને આ રીતે ફરાવતા જવાનું અને ગોલ્ડન રંગનું તમારે ફ્રાય કરી દેવાનું છે. આવી રીતે તમારે ફરાવતા જવાનું ચમચાની મદદથી અને બધા જ વડાને આવી રીતે ફ્રાય કરી દેવાના. હવે આપણે બધા વડાને આવી રીતે ફ્રાય કરીને એક વાસણમાં કાઢી લેશું. આવી રીતે બધા જ વડા ફ્રાય થઈ જાય પછી એક બીજા વાસણમાં તમારે પાણી લેવાનું રહેશે. અહીંયા પાણી તમારે થોડું નવસેકું હોય એવું લેવાનું છે. એની અંદર આપણે આ બધા જ વડાને એડ કરી દેવાના, જેટલા આવે એટલા. આવી રીતે પાણીમાં એડ કરવાથી તમારા વડામાંથી જે વધારાનો તેલ હશે એ નીકળી બી જશે અને વડા તમારા સોફ્ટ જ રહેશે અને સરસ એવા ફૂલી બી જશે. આને આવી રીતે 3થી 4 મિનિટ રાખવાનું, પછી રાખીને એને સાઈડ પર મૂકી દેવાનું. ત્યાં સુધી તમારે અહીંયા દહીંને રેડી કરી દેવાનું છે. અહીંયા મેં 500 ગ્રામ જેટલું દહીંને ઘરે જ જમાવીને રેડી કરેલું છે અને એને એક વખત આવી રીતે વિસ્કરની મદદથી આપણે સોફ્ટ કરી લેવાનું રહેશે. અહીંયા દહીં સોફ્ટ થઈ જાય પછી જે આપણે 5 મિનિટ થઈ ગયા છે વડાને એ જોઈ લેશું. આવી રીતે 5 મિનિટ જેવું થઈ જાય પછી આપણે એક પ્લેટમાં સર્વિંગ પ્લેટ લઈ લેશું. એની અંદર આવી રીતે એક વડું લેશું, એને બે હાથેથી આવી રીતે પ્રેસ કરીને વધારાનું પાણી કાઢી દઈશું અને એક એક વડાને આપણે એક પ્લેટમાં આવી રીતે મૂકતા જશું. આવી રીતે તમારે વડા જેટલા ખાવા હોય એ પ્રમાણે તમારે અહીંયા પ્લેટમાં વડા મૂકવાના અને બીજા વડા પાણીમાં જ રવા દેવાના.
હવે આની ઉપર આપણે જે દહીં ફેટીને રાખ્યું છે એ આપણે બધું આમાં એડ કરીશું. અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે દહીંની અંદર જો તમને સાકર ગમતી હોય તો તમે સાકર એડ કરીને ગળ્યું બનાવી શકો છો, પણ મારા ઘરમાં ગળ્યું દહીં નથી ખાતા એટલે મેં નથી નાખી. હવે એના ઉપર આપણે જીરા પાવડર, સંચળ પાવડર, થોડો ચાટ મસાલો પાવડર અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું, થોડું મરી પાવડર, પછી આપણે 1 ચમચી જેવી ગળી ચટણી બનાવી નાખીશું જે આમલી ખજૂરની હોય છે એ એડ કરીશું. પછી આપણે આની ઉપરથી જે આપણે ગ્રીન ચટણી હોય છે એ આપણે 1થી 2 ચમચી જેવી એડ કરીશું. અહીંયા ચટણીઓ તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. આવી રીતે ચટણી એડ થઈ જાય પછી અડધી ચમચી જેવું આપણે લાલ ચટણી એડ કરીશું તીખીવાળી. હવે ઉપરથી થોડુંક આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. તમારે જો અહીંયા ચટણીઓ ના એડ કરવી હોય તો સિમ્પલ મસાલા સ્પ્રિંકલ કરીને બી તમે દહીંવડા બનાવી શકો છો. આના ઉપર તમને દાડમ, ઝીણી સેવ કે પછી તમને મનગમતા કોઈ બી તમે અહીંયા એડ કરી શકો છો. હવે હું તમને એક તોડીને બતાવું કે અહીંયા આપણા દહીંવડા કેટલા સોફ્ટ અને સરસ બન્યા છે. તો તમે ચમચીની મદદથી તમે જોઈ શકો છો કે ઇઝીલી એ તૂટી જાય છે અને અંદરથી એકદમ જાળીદાર બન્યા છે અને દહીં એકદમ જ સરસ રીતે ઓબ્ઝર્વ થઈ જાય છે. આ રીતે આ ગરમીની મોસમમાં એકદમ ઠંડી દહીં સાથે તમે આ દહીંવડા જરૂરથી બનાવજો, ખૂબ મજા આવે છે ખાવાની અને ઉનાળામાં તો વધારે જ મજા આવે.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.